જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? હું આવી ગયો છું તળાજા અને તળાજાનો પૂરેપૂરો વિડીયો જોઈજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને નવા હો તો, અને બે લાઈક અને દબાવવાનું ભૂલતા નહીં. ચાલો હું તમને આખું તળાજાનું લોકેશન દેખાડું.
1/1/24નો આપણો આ નવા વર્ષનો પહેલો વિડીયો છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય મહાદેવ, જય ભોળાનાથ. આ એમ કહેવાય તળાજાવાળાની શાન એભલવાળો, એની આ મૂર્તિ છે અને તળાજા એભલવાળાનું કહેવાય. આ તળાજા એભલવાળો.
આપણે આવી ગયા છે તળાજા અને તળાજા આપણે ડુંગરે જવાનું છે અને ખોડિયાર માના દર્શન કરવાના છે. હાલો બધા દર્શન કરવી. ખોડિયાર માતાનું મંદિર આપણે દર્શન કરવા જવાનું છે. ઉપર એન્ટ્રી થઈ ગઈ છે ગેટમાં. આવી ગયું છે ખોડિયાર મંદિર, તો દર્શન કરી લઈએ પહેલા.
ઉપર પહોંચી ગયા છીએ અને ખોડિયાર માતાજીના બધા દર્શન કરી લેજો. અને આ મંદિર ક્યાંય તમે બીમ બીમ કાંઈ નહીં જુઓ, આખું આમનામ પથ્થરની અંદર જ મંદિર છે આખું અને ડુંગરાની અંદર.
આપણે પહોંચી ગયા છીએ મંદિરમાં, ખોડિયાર માતાનું મંદિર છે.
અને આ માતાજીના બેસના હોય અને આવા અડીખમ ડુંગરની અંદર અત્યારે સાધુ આ એકલા જ રહે છે. જુઓ.
શ્રીફળ, સુંદડી અને અગરબત્તી ને બધું મળે છે અહીંયા. નીચેથી લઈને આવવું નહીં, એ ઉપર બધું મળે છે. આખું ડુંગરાની નીચે મંદિર આવેલું છે. આ જુઓ ડુંગરો છે આખો, ઉપર કાંઈ સ્લેબનું કામ કે એવું કાંઈ નથી, આખું ડુંગરાની નીચે જ મંદિર છે. આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ ઉપર. તો ચાલો ઉપરનો નજારો તમને દેખાડું કેવું છે ઉપર. ઉપર એ ગેલેરી છે, ગુફા રે કુહે મળી જાવી છે હવે.
આ ગુફાનો નજારો જોવો તમે, એ ગુફા ક્યાંય નહીં જોઈ એવી. આવી ગુફાઓ છે અંદર લાગટ આખા ડુંગરામાં, અને આખો ઓલારો ડુંગરો એમ લાગે હમણાં પડશે હમણાં પડશે, પણ તોય તો કઈ થાય નહીં એવી ગુફાઓ છે. અને બધી કોતરેલી છે, બધી એક નંબર ગુફા છે બધી. અમે સાયને આટું જ આવ્યા છે, એ બધું હારા હારા બધી જોવા આટું જ તે. અને અત્યારે તળાજા આપણે છે બી, અત્યારે અંદર તમે જોવો ગુફાઓ બધી, મકાન કેમ ટાઈપ હોય એ ટાઈપની બધી કોતરેલી છે બધી ગુફાઓ. કેવું છે અંદર, બીક લાગે એવું છે ને, ડરાવણી બધી જગ્યા. જોઈ લો આખા તળાજાનો વ્યૂ તમે જોવો, અત્યારે ધુમ્મસ છે પણ તોય તે વ્યૂ સારો આવશે. અત્યારે આખું તળાજા દેખાય આખું લોકેશનમાં. અત્યારે તળાજા જુઓ તમે, મોટામાં મોટું તળાજા છે. અને અત્યારે ડુંગરા ઉપર અમે સેવી અને ત્યાંથી વ્યૂ ઉતારવી. જોઈ લે આપણે ઓલી સાઈડ હતા, હવે આપણે આનપની સાઈડ બી આવ્યા છે. ત્યાંથી તમે જુઓ તળાજાનો નજારો. રસ્તાનું કામ જુઓ તમે, બે બાજુલી રસ્તા ઉતરવાના અને બધી સાઈડ દાદરા, તમને ઉતરવાની મજા આવે. આની ઉપર માતાજીનું મંદિર છે, ખોડિયાર માતાજીનું. આપણે ત્યાંના દર્શન કરી લીધા છે. અને હવે અહીંયા અનોખી ગુફા છે જે ભયાનક, એ તમને ગુફા હું બધી દેખાડું. ભયાનક ગુફાઓ છે અહીંયા. એ ગુફાનો હમણાં તમને દેખાડું કેવી ગુફાઓ છે. ચાલો અહીંયા ગુફા એ જવી અને તમને ગુફા દેખાડું. કરી દીધું તો ચાલો હું તમને દેખાડું કેવી ગુફા છે તળાજામાં. ચાલો, કેવી ભયાનક આવી બધી ગુફાઓ છે. અને સ્લેબ બ્લેબ કાંઈ નથી, અને બધા પથ્થર જ છે. તમને પથ્થર દેખા. આ બધી ગુફા તો ભયાનક, આમ અંધારું જ તે અને ડરાવની જગ્યા, બીક લાગે એવું. એકલા તો કોઈ આવી જ ન શકે. આવી ગુફા છે, કેવી ગુફા છે. આપણે આગળ જોઈએ, હવે આગળ ગુફાઓ છે, આગળ જોવી. હાંડો તો ગુફા જોવો તમે, ભયાનક. આ બધી તળાજાની ગુફા.
તમે તળાજાનો નજારો જુઓ, કેવું તળાજા છે તમે.
જોયો કેવા ઘર ઘોડે બધું છે ઉપર ડુંગરામાં.
હાલો, હું આગળ ઉપર તમને ગુફામાં લઈ જાઉં છું. અહીંયા
I got nightmares in my head, I
જો ગુફા જો તમે, હું અધ્ધર છું અત્યારે અને તમને ગુફા બધી દેખાડું. આ 13 નંબરના અહીંયા લખેલા છે, એટલે અહીંયા પહેલા કદાચ બધા રહેતા હશે. આ બધી ગુફાઓ જ છે. જો તમે મકાન ટાઈપ આખી એ ગુફા આખી ડરાવના. જો ઉપર એ ગુફાઓ છે, આપણે ઉપર જઈએ અને જોઈએ કેવી ગુફા છે. જો તમે ગુફાઓ જોવો, બધી એક નંબર લોકેશન વાળી ગુફા. આ કામ કેમ ઓલે હોય, ઘણા મોટા હોલ, એની ઘણા મોટા હોલ જ તે. જો તમે ગુફા રેખી. હાલો તમને નજીક જઈને દેખાડું. હવે આખી ગુફા જોવો તમે. અહીંયા 12 નંબર આવ્યા છે પાછા લખેલા, મકાન નંબર 12. આપણે યાર ભાઈ બંને આવી ગયા છે બે પાલીતાણાથી, એ તળાજાના છે અને આપણે યાર સાઈન સ્પેશિયલ ગુફા જોવા આવ્યા છે. જો તમે પથ્થર કેવા કારીગરી જોવો બધી ડુંગરાની શરીર ત્યાં આમ તમારે ઓલું જો એટલે પડશો, ધ્યાન રાખવાનું અહીંયા. અને ડુંગરો જોવો તમે તળાજાનો અને તળાજાનું લોકેશન જોવો આજનું ધુમ્મસ છે અને ઠંડી બહુ છે, તોય આપણે આવ્યા છીએ સાને બ્લોક હાટું તે ઉતારવા હાટું તે. આમ હાલ પકડવાની સુવિધા છે ને, આમ પાઇપ નાખેલા છે ઠેઠ સુધી અને હાલવાનું ત્યાં આમ ધ્યાન રાખીને. આપણું આજનું કન્ટેન્ટ તળાજાનું બ્લોકનું અહીંયા પૂરું કરવી છે અને હવે આપણે જઈએ છીએ વેલી ડાયરેક્ટ. ભૂલતા નહીં. જય શ્રી રામ.